શ્રી રામ ભગવાને આજે સાક્ષાત બાળકોને બચાવ્યા. પાંચસો એકત્રીસ નંબરની સ્કૂલ રિક્ષા જેના નંબર છે જીજે બાર બીયુ બેતાલીસ સાહીઠવાળી પલટી મારી ગઈ. ભુજના શ્રી રામધૂન મંદિર પાસે અકસ્માત થતાં અફરાતફરી મચી જવા પામી. બન્યું એવું કે સવારના સવા બાર વાગ્યે ભુજમાં સ્કૂલ રિક્ષા લેકવ્યુ હોટલ પાસેથી આવી રહી હતી જેમાં નાના નાના બાળકો વિદ્યાર્થીઓ બેઠા હતા. જો કે આ સ્કૂલ રિક્ષા દરરોજ અહીંથી અવરજવર કરતી હોય છે પરંતુ આજે સવારના ભાગે આ સ્કૂલ રિક્ષા જેમ જેમ શ્રી રામધૂન મંદિર નજીક પહોંચી સામે કોઈ બાઇક ચાલક આવી જતા તેને બચાવવા આ સ્કૂલ રિક્ષાનું પહેલું પૈડું ડીવાઈડર પર ચડી ગયું જેમાં ટાયર ફાટી ગયું અને સ્કૂલ રિક્ષામાં બેઠેલા નાના નાના બાળકો વિદ્યાર્થીઓ રાડારાડ કરવા લાગ્યા. જો કે સ્કૂલ રિક્ષાના ચાલકે કંટ્રોલ કરી લીધું પરંતુ ત્યાં સુધી રિક્ષા પલટી મારી ગઈ હતી અને બાળકો નીચે પડી ગયા હતા. જો કે સામે જ શ્રી રામ મંદિર આવેલ છે એટલે કોઈ મોટી ઘટના બની નહોતી કે કોઈને મોટી ઈજાઓ પણ નહોતી થઈ. એટલે જ કહેવું પડે કે આજે શ્રી રામ ભગવાને સાક્ષાત નાના બાળકોને બચાવી લીધા. જય શ્રી રામ. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five double nine seven nine three two six double four one.